નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરાના નેનાવા બોર્ડર પરથી લાખોની દારૂ ઝડપતી પોલીસ. વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી આવતી ટ્રકમાંથી દારૂ ઝડપાયો. 48,75,626ની કિંમતની ટોટલ 8112 વિદેશી દારૂની બોટલ ઝડપાઈ. ધાનેરા પોલીસે 58,85,625ના મુદ્દામાલ સાથે ટ્રક અને એક ઈસમને ઝડપી પાડ્યો છે. રાજસ્થાન નંબરવાળા ટ્રકમાં એનિમલ ફીડ્સ, ડીઓસો, સડી ગયેલા વેસ્ટેજ માલના કટ્ટાની આડમાં છુપાવવામાં આવ્યો હતો દારૂ. ધાનેરા પોલીસની કડક અને બાજ નજર હેઠળ પકડાયો છે અનેકવાર દારૂ. ડીસાની ગ્રીન પાર્ક સોસાયટીમાં ગરબાનું આયોજન થયેલ છે, જેમાં જોડાયેલા મહિલાઓ માથે ગરબા લઈને માતાજીના ગરબા રમ્યા અને કેટલીક મહિલાઓ માથા ઉપર ગ્લાસ મૂકી તેમાં ગરબો ઉપાડી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ. પુરુષો પણ વિવિધ વેશભૂષામાં જોડાયા હતા. મા અંબાના ધામ અંબાજી મંદિરમાં ગતરોજ પડેલા ભારે વરસાદ બાદ ચાચર ચોકમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. છતાં પણ માતાજીના ભાવિ ભક્તોએ પાણી હોવા છતાં ગરબાની રમઝટ જમાવી. સફાઈ યોદ્ધાઓ પાણીને ઉછેડી લીધું અને ખેલૈયાઓ મન મૂકીને માતાજીના ગરબામાં ઘૂમ્યા હતા. શક્તિ ભક્તિનો નવરાત્રિનો તહેવાર લોકો ધામધૂમથી ઉજવે છે. ડીસામાં આવેલા સ્વાગત લીલામાં નાના બાળકોથી માંડીને વૃદ્ધોમાં મા અંબાના ગરબામાં પણ વિવિધ વેશભૂષામાં આવી અને ગરબાની રમઝટ બોલાવે છે. જાણે કે લોકો સ્પર્ધામાં ઉતર્યા હોય તેમ વિવિધ ભાવિકો, શાકભાજીવાળાઓ, આર્મી મેન, પાગલ સહિતના વિવિધ વેશભૂષા ધારણ કરી મા અંબાની અનેરી ભક્તિ કરી સામાજિક સંદેશાઓ સૌને આપે છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે Shri Tapasvi College of Nursing તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus. BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Banaskantha જિલ્લાના kankrej તાલુકાના તાલુકા મથક shihori માં આવેલા shihori નાગરિક સહકારી બેંક લિમિટેડને 25 વર્ષના સમયગાળા દરમિયાન સૌ પ્રથમવાર ગુજરાત ફેડરેશન દ્વારા નેટ માર્જિન એવોર્ડ મળ્યો છે. બેંક વતી એવોર્ડ સ્વીકારી રહેલા બેંકના ચેરમેન મુકેશકુમાર રજનીકાંત શાહ તથા મેનેજર અશોકભાઈ ઠક્કર. ચેરમેન મુકેશ શાહે જણાવ્યું કે અમારું મેનેજિંગ બોર્ડ, બેંકના સભાસદો તથા સ્ટાફના સહયોગ થકી આ સિદ્ધિ અમને પ્રાપ્ત થઈ છે.
નવરાત્રિનો પાવન દિવસો ચાલી રહ્યા છે ત્યારે મા જગત જનની અંબાના ધામે નવરાત્રિના દરમિયાન દરરોજ રાત્રે અલગ અલગ ગાયક કલાકારો દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવતી હોય છે. આજે સાતમ છે અને નવલા નોરતાનો આઠમો દિવસ છે. આજે ગરબાના પહેલા અંબાજી મંદિરના ચાચર ચોકમાં સ્ટેજ પર કથક નૃત્યનું સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાભર શહેરમાં નવરાત્રિનો રંગ જામ્યો, ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમ્યા. શક્તિ, ભક્તિ અને આરાધના એટલે નવરાત્રિનો પૂર્વ ભક્તજનો દ્વારા 9 દિવસ મા અંબાના ગરબે રમીને આરાધના કરવામાં આવે છે. ભાભર શહેરમાં નવરાત્રિ પર્વની ઠેર ઠેર શેરી, મહોલ્લા અને સોસાયટીમાં રાસ ગરબાની રમઝટ જામી હતી. સાથે ખેલૈયાઓ દ્વારા નવરાત્રિ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સાતમા નોરતે ભાભરની Madhav City, Vinayaknagar, Ambikanagar, Chamunda Society, Ayodhyanagar Society, Tirupatinagar Society અને શ્રીનાથનગર 1માં ખેલૈયાઓ મન મૂકીને રાસ ગરબે રમતા જોવા મળ્યા હતા. નવલી નવરાત્રિના પર્વમાં યાત્રાધામ અંબાજીમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. અંબાજી મંદિર જય જય અંબેના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું છે. ચારે તરફ ભક્તિમય વાતાવરણ છવાયેલું છે. નવરાત્રિના પાવન દિવસોમાં ભક્તોમાં માતાજી પ્રત્યે અનેરો પ્રેમ અને શ્રદ્ધા જોવા મળી રહ્યો છે. નવરાત્રિના પર્વમાં લાખો લોકોએ મા અંબેના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આજે પણ અંબાજી મંદિરમાં ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે. અંબાજી મંદિરમાં આસો સુદ આઠમ સુધી રોજ સવારે 2 મંગળા આરતી થાય છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
banaskantha જિલ્લાના તાલુકા સંઘો અને સહકારી મંડળીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોસ્ટ કાર્ડ લખીને આર્થિક સમૃદ્ધિ અને વિવિધ યોજનાઓના લાભ બદલ આભાર વ્યક્ત કર્યો છે. આ પોસ્ટ કાર્ડ આજે લખવામાં આવ્યા હતા. વડાપ્રધાન મોદીની દૂરંદેશી દ્રષ્ટિને કારણે દેશમાં સહકાર ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ થઈ છે. આના પરિણામે ખેડૂતો અને પશુપાલકો આર્થિક રીતે સક્ષમ બન્યા છે અને તેમની આવકમાં પણ વધારો થયો છે.